bhanvadમાં આ એક મકાન ન લેવાથી તમને લાખો રૂપિયાનું નુકસાન થશે. કેમ? ચાલો સમજાવું. bhanvad શહેરમાં હાઈ ડિમાન્ડેડ એરિયામાં રહેલું આ એક મકાન છે, જેમાં આજુબાજુમાં બે મોટી હોસ્પિટલ આવેલી છે. પહેલી રાબડિયા હોસ્પિટલ, બીજી ચંદ્રાવાડિયા હોસ્પિટલ. અને એ જ એરિયામાં મોટા મોટા શોરૂમ પણ આવેલા છે અને કંપનીઝ પણ આવેલી છે. આ આખું મકાન વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ડિઝાઇન થયેલું છે અને આની અંદર ઇન્વર્ટરની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ મકાન બાબતે તમારે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે સ્ક્રીન પર જે નંબર દેખાય છે એમાં તમે કોલ કરી શકો છો. હવે આપણે મકાનની વાત કરીએ તો મકાનમાં સ્ટાર્ટિંગમાં એક મસ્ત ફળિયું આવશે, જેમાં તમે તમારી કાર પણ પાર્કિંગ કરી શકો છો અને છોકરાઓ માટે રમવાની પણ સુવિધા છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો એક સરસ મજાનો હોલ આવેલો છે. એ હોલમાં સાથે બાથરૂમ અટેચ છે, તમે જોઈ શકો છો, અને એકદમ મોટો હોલ આવેલો છે. અને આગળ તમે જોવો તો એક સરસ મજાનું કિચન પણ આવેલું છે અને નીચે એક સરસ મજાનો મોટો રૂમ પણ આવેલો છે. તો આ થઈ નીચેની વાત. હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. તો હવે આપણે વાત કરીએ સેકન્ડ ફ્લોરની, તો સેકન્ડ ફ્લોર પણ તમે જોઈ શકો છો, એકદમ ઓરસ ચોરસ અને મોટો. ઉપર એક હોલ આવેલો છે, તમે જોઈ શકો છો. હોલની સાથે એક બાથરૂમ પણ અટેચ છે, ઉપર તમે જોઈ શકો છો. અને બાથરૂમની સાથે એક બાલ્કની પણ તમને જોવા મળશે. સરસ મજાની મોટી બાલ્કની પણ છે. નેક્સ્ટ હવે આપણે વાત કરીએ તો સેકન્ડ ફ્લોરમાં બે રૂમ છે. પેલો રૂમ તમે જોઈ શકો છો, ફર્નિચર સાથે આ પેલો રૂમ છે, એકદમ સરસ મજાનો મોટો, તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ સેકન્ડ રૂમની, તો સેકન્ડ રૂમે પણ તમે જોઈ શકો છો, એકદમ ફર્નિચર સાથે છે અને એકદમ મોટો છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ થર્ડ ફ્લોરની, તો અહીંયા એક મોટી અગાસી તમને જોવા મળશે.